સુરતમાં કોંગ્રેસ દ્વારા ઉધના વિસ્તારમાં ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સંસદમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના વિરોધમાં ધરણા કરવામાં આવી રહ્યા હતા, જેથી વિરોધ પ્રદર્શન કરી રહેલા કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોની પોલીસ દ્વારા અટકાયત ટીંગાટોળી કરીને કરવામાં આવી હતી. શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દેશની સંસદમાંથી એકસો બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવાના કૃત્ય અને મોદી સરકાર દ્વારા જાહેર લોકશાહીના પાયા પરના આકરા હુમલાનો ઉગ્ર પ્રયાસ કર્યો હોવાના મુદ્દે વિરોધ પ્રદર્શન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ઉધના દરવાજા ખાતે કરવામાં આવી રહ્યું હતું, જેના પગલે પોલીસે અટકાયતી પગલાં ભર્યા હતા. કોંગ્રેસના કાર્યકારી શહેર પ્રમુખ ભૂપેન્દ્ર સોલંકીએ કહ્યું કે દેશમાં હાલ કાયદા વ્યવસ્થાની સ્થિતિ ખરાબ છે તેવી સંસદમાં પણ છે. કાયદાની રખેવાળ ગણાતી સંસદમાં પણ અરાજકતાનો માહોલ હોય તે રીતે એક પછી એક એકસો બેતાલીસ જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સામે ઊભા રહીને બંધારણમાં થતા ઉલ્લંઘનને લઈને ધરણા કરતા હતા, પરંતુ પોલીસનો દુરુપયોગ કરતી આ ભાજપ સરકારે અટકાયત કરાવી છે.
બાબા સાહેબ આંબેડકર પ્રતિમા પર શું કાર્યક્રમ રાખેલો છે?
ભૂપેન્દ્ર સોલંકી, કાર્યકારી પ્રમુખ, સુરત શહેર કોંગ્રેસ. સંસદમાં કેટલા કેટલા દિવસથી જે ત્રણ ચાર જણા ઘૂસી ગયા હતા અને સંસદની કોઈ સુરક્ષા નથી, વડાપ્રધાન સહિત જે સંસદ સભ્યો છે એની કોઈ સુરક્ષા નથી, એ બાબતે વિરોધ પક્ષો માત્ર જવાબ માંગે છે. ગૃહમંત્રી આવીને જવાબ, અમિત શાહ જવાબ આપે સંસદમાં આવીને. પણ દુઃખ સાથે કહેવું પડે છે કે ભાજપના વડાપ્રધાન અને ભાજપના ગૃહમંત્રી નરેન્દ્રભાઈ અને અમિત શાહ બંને જણા આનો લૂલો બચાવ કરી રહ્યા છે. ખરેખર વિરોધ પક્ષો લોકશાહીમાં જરૂરી છે, બંધારણમાં ખરેખર જરૂરી છે, પણ મને એવું લાગે છે કે વિરોધ પક્ષોને અવાજ દબાવી દેવા માટે આજે એકસો છેતાલીસ થી વધુ સંસદ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. લોકસભાના હોય કે રાજ્યસભાના હોય, આ તમામને વિરોધ પક્ષોના આખો વિરોધ પક્ષને ખાલી કરી નાખ્યો છે સંસદમાં, એમ કહો ખોટું નથી. વિરોધ પક્ષ મુક્ત સંસદ એ નરેન્દ્ર મોદી અને અમિત શાહની જે કુચેષ્ટા છે એને અમે વખોડી કાઢીએ છીએ. ઉપરાષ્ટ્રપતિની મિમિક્રી કરી તૃણમૂલ કોંગ્રેસના એક સંસદ સભ્યએ, આખો ફોકસ એના પર લઈ જાય છે, પણ સંસદની સલામતીનું શું, એનો જવાબ આપવા માટે કોઈ સક્ષમ નથી. વડાપ્રધાન પણ સક્ષમ નથી, ગૃહમંત્રી અમિત શાહ પણ સક્ષમ નથી. અને આ બાબતે લોકશાહીનું જે ચીરહરણ થઈ રહ્યું છે, બંધારણનું જે ચીરહરણ થઈ રહ્યું છે, એનો અમે વિરોધ કરવા આવ્યા છીએ કે બંધારણમાં લોકશાહીમાં વિરોધ પક્ષનો અધિકાર છે કે કયા કારણોસર આ સંસદમાં ઘૂસી આવ્યા, સલામતી રક્ષકો શું કરતા હતા, સલામતી પોલીસ શું કરતી હતી, ત્યાંના જે સુરક્ષા દળો હતા તે શું કરતા હતા. ભૂતકાળમાં પણ આ રીતે હુમલો થયો હતો સંસદમાં અને આ એક પુનરાવર્તન એવું થયું છે, ત્યારે અમે આજે લોકશાહીનું ચીરહરણ કરવામાં ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને સાથે સાથે સ્પીકર ઓમ બિરલા અને ઉપરાષ્ટ્રપતિ જે રાજ્યસભાના અધ્યક્ષ છે ધનખડ, તેઓ ભાજપની ભાષા વાપરી રહ્યા છે, એની સામે પણ અમારો સખત વિરોધ છે. અને આ વિરોધ દર્શાવવા માટે અમે અમારા સંસદ સભ્યોને સંસદમાં બેસવા દો, વિરોધ પક્ષના સંસદ સભ્યોને સંસદમાં બેસવા દો, એ માગણી સાથે અમે અહીં આ વિરોધ કરવા અહીંયા આવ્યા છીએ.